લોભિયા લોભમાં મરે અને ધુતારા ભૂખે મરે, વાત સાચી છે. વડોદરા એસીબીની સુરતમાં મોટી કાર્યવાહી. સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીના સગાને મારથી બચાવવા અને જામીન પર છોડવાના બદલે રૂપિયા 40,000ની લાંચ માંગતા એસીબીની ટ્રેપમાં સપડાયા હતા. સરથાણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમજી લીંબોલા લાંચ લેતા વડોદરા એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ઝડપાયા છે. આરોપી પોલીસ અધિકારી પર ફરિયાદીના સગા સાથે થયેલા ગુનામાં મારથી બચાવવા અને જલ્દી જામીન લઈને છોડવાના બદલે 40,000 રૂપિયાની લાંચ માંગવાનો આરોપ છે. ફરિયાદી દ્વારા એસીબીને માહિતી મળતા ટ્રેપ ગોઠવવામાં આવી, જેમાં પીએસઆઈ નાણાં લેતા રંગે હાથ પકડાયો છે. ફરિયાદીના માસીના દીકરા અને તેના મિત્ર પર સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દર્જ થયો હતો, જેની તપાસ પીએસઆઈ લીંબોલા કરી રહ્યા હતા. આરોપી પીએસઆઈ દ્વારા ફરિયાદીને મારથી બચાવવા અને જામીનમાં છોડાવવાના બદલે 40,000 રૂપિયા માંગવામાં આવ્યા હતા. ફરિયાદીએ શરૂઆતમાં નાણાં આપવાનો ઇનકાર કર્યો અને વડોદરા એસીબીને સૂચના આપી. એસીબી ટીમે લાંચની ટ્રેપ ગોઠવી. ટ્રેપ દરમિયાન પીએસઆઈ લીંબોલાએ ફરિયાદી સાથે લાંચ સંબંધિત વાતચીત કરી અને 40,000 રૂપિયા સ્વીકારતા રંગે હાથ પકડાયા છે. વડોદરા એસીબી દ્વારા પીએસઆઈ લીંબોલાને ડિટેક્ટ કરી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. લાંચ લેવા સાથે જ ભ્રષ્ટાચાર અને સત્તાના દુરુપયોગના ગુનામાં કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.